ભાજપના નેતાના નબીરાની દાદાગીરી સામે આવી, જે એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં ભાજપના નેતાનો દીકરો દાદાગીરી કરતો દેખાય છે. ભાજપના નેતાના પુત્રનો બૂથ કેપ્ચર કરતો લાઈવ વિડીયો, બૂથ કેપ્ચર કરી ભાજપ નેતાના પુત્રનું ઇન્સ્ટાગ્રામ પર લાઈવ સ્ટ્રીમિંગ, બૂથ કેપ્ચરિંગ કરનાર ભાજપ નેતા પુત્રની ધરપકડ, બૂથ કેપ્ચરિંગ કરનાર વિજય ભાભોરની ધરપકડ કરવામાં આવી છે. વિજય ભાભોરની સાથે મગન ડામોરની પણ ધરપકડ કરવામાં આવી છે. ભાજપના નેતાનો દીકરો જેણે ખતરનાક કરતૂત કરી હતી, ઈવીએમ હાથમાં લઈને જાણે રમકડું હોય એ રીતે રમાડતો નજરે પડ્યો હતો અને એવા એવા શબ્દો બોલ્યા હતા એણે વિડીયોમાં, મારા બાપનું બધું છે, અહીંયા બીજેપીનું જ ચાલે. સાથે સાથે અમુક શબ્દો તો એવા બોલ્યા હતા કે જે અમે આપને સંભળાવી પણ ન શકીએ, મતલબ કે ગાળો પણ તેમણે બોલી હતી. ભાજપના નેતાના આ પુત્રની ખતરનાક કરતૂતનો પર્દાફાશ થયો છે. Vijay Bhabhor ન માત્ર અહીંથી અટક્યો હતો, પરંતુ જો તેના ભૂતકાળના વિડીયો જોવામાં આવે તો એ ખૂબ જ શોખીન હોવાનો અને હોશિયારી મારતો હોવાનો દેખાઈ રહ્યો છે. એના વિડીયોઝમાં ક્યારેક કારના બોનેટ પર ચડીને એમણે વિડીયો કરાવ્યા છે. ટૂંકમાં તમાશાનો આદિ છે આ નબીરો. ખતરનાક કરતૂત કરી હતી. મતદાન મથકે જ્યારે આ ભાઈ પહોંચ્યા હતા ત્યારે આ પ્રકારનો તેણે વિડીયો બનાવ્યો હતો, ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યો હતો.